હવે જરૂર હશે તાણા હશે, કોઈ હમણાં તો આયા નહીં હોય.
શેની જરૂર?
હા, પાંચસો રૂપિયા આલો હાડો ઉશીના.
શેની જરૂર? બરાબર. મારા વગર એમને એમ ગરીબ તો કોઈ આવે જ નહીં, એ મને ખબર છે. માગવા જ આવે.
હરીજી, માર જોડે ત્રણસો રૂપિયા પડેલો, તમે તાર લઈ જાઓ બસ.
અરે બાસ્કુજી, રિપોર્ટ બધું કરાવવાનું છે, ત્રણ ત્રણસો રૂપિયાથી કોઈ ના થાય.
પણ હરીજી, હું ના ના પાડો, પણ માર જોડે નહીં, છોકરાને પગારે નહીં થયો.
તો અભિક દવાખાનો છે, તમે હોય ચો હેડ્યા હતા?
હું પૈસા લેવા આવ્યો હતો.
પૈસા લેવા?
હા.
હવે ઘર તમારું આ બાજુ છે તો પૈસા લેવા હોય ચો જાઓ?
પાંચ હજાર આલવાના છે, પાંચ હજાર. જો મેં કીધું છે ને, આ મરચા ખાઈ દો તો પાંચ હજાર રૂપિયા આલે. જલ્દી જલ્દી. કેમ?
ઓહ તારી આ ડાબડી મોઢો આટલી બધી હજી જો.
અરે મફુ કાકા, મારા કાકા કોઈ દાડો ના સુધરી. હું એ કઈ કઈ થાચો પણ મારી વાત તો મગજમાં લેતા જ નહીં.
તાર કાકાને ખાલી ચપટી વગાડતા હું સુધારી દઉં, પણ તું મને સાથ હાલે તો. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ફૂમતા કાકા ગજબ થઈ ગયો.
શું છે મારી?
તમારા છોકરાનો એક્સિડન્ટ.
હે, મારા છોકરાને એક્સિડન્ટ?
ઓય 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 ચોકડી પે ચોકડ દાહો.
ચોકડી ચોકડી.
હવે ફૂમતા કાકા, તમારો છોકરો દવાખાના છે, હું એકસો આઠ માં લઈ ગયો છું, પણ લોહીની જરૂર પડી છે.
એવું એમ?
ઓય ફૂમતા કાકા, લોહી હાલવાનું એવી રીતના હોત ને તો હું હાલી ના હોત, પણ હીરું લોહી નહીં તમારા છોકરામાં.
તે લો તો હું આવી ગયું. હા જાય
ઓ પોઝિટિવ છે. એક હજાર મોણામાં એક જ જણાને હાર્યું લોહી હોય.
બાપુજી, હારો હાલ વેકણ હતા છે કે ક્યાં ચોકડી પહોંચો?
હવે ફૂમતા કાકા, એવી વાતો બધી કુવા નાખો ના, લોહીનું કરો હેડો, લોહીના બાટલાનું કરો હેડો જલ્દી.
એમ બાપુજી, વધારે વાજુ જ નહીં.
હા, માથાના ભાગે વધારે વાગ્યું છે, લોહી નીકળી ગયું છે, બાટલા સડાવવા પડશે હેડો. હવે છે કે તાકડા બાસ્કુજી ઘેર છે કે નહીં? બાસ્કુજી, એ બાસ્કુજી
બાપુજી આવો.
આયા પણ ગજબ થઈ ગયો.
તેમ વળી હેનો ગજબ થઈ ગયો?
ફૂમતા કાકા છોકરાને એક્સિડન્ટ થયો છે.
ના હોય બાપુજી.
અને તાણી
ઓહો, વધારે વાજુ જ નહીં.
અરે વધારે વાગ્યું છે માથામાં અને લોહીની જરૂર પડી છે, દવાખાને દાખલ કર્યો છે, લોહી નહીં મળતું છે.
અરે બાપુજી, આપણા ગામમાં જોવે એટલું લોહી મળી રહે.
પણ હીરું લોહી નહીં જોતું, ઓ પોઝિટિવ જોવે છે.
તાણે ઓ પોઝિટિવ?
હા
બાપુજી, આ ઓ પોઝિટિવ લોહી તો કાઠું કમજો.
તાણ એક હજાર મોણા ખોળો તાણ એક જણામાં ચોક લોહી હોય રહ્યું.
બાપુજી, આપણા ગામમાં એક જણાને ઓ પોઝિટિવ લોહી છે.
કને છે આપણા ગામમાં?
ભૂપતજી ને.
પાકી ખબર છે?
અરે બાપુજી, મને નથી ખબર, પણ હું એક વખત એને હંગાત દવાખાને જોતો તાણી એને લોહીનો રિપોર્ટ કરાયો હતો. મને તાણી ખબર પડી કે એને ઓ પોઝિટિવ લોહી છે.
એવું છે?
ઓવે.
બાપુજી, હાડો ભૂપતજી ઘેર આપણે.
પણ ફૂમતા કાકા, આ ભૂપતજી ઘેર નહીં, મેં એ ક્ષેત્રમાં જતા જોયા હતા.
ક્ષેત્રમ જ્યાં છે.
ઓવે.
હાડો હાડો
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, તમે ક્ષેત્રમ જાઓ ને ભૂપતજીને લઈને દવાખાને આવો એટલી ઘડા પેલો છોકરો હુનો છે, એટલે અમે બે જણા દવાખાને જશે.
એવું એમ?
ઓય
હારું હાડો, હું જાઉં હો.
તમે હેડવર્ડ કરો.
એ હા.
તે ઠેકાણે વાગી ગયું.
હાઉ મફુજી, લમણો વાળા વગર ઘાયે ઘા જોઈ છે.
એ તો ચેડે નહીં તાકે હવે. હેડો.
ઓહો, આ આખા ગોમના રોવરાવે હીરો વાઘ આજ મારા ઘેર આવીને ચમ રોવા છે? હા,
પોપટજી, મારા છોકરાને એક્સિડન્ટ થયો છે અને એને લોહીની જરૂર પડી છે, અને એ લોહીનો બાટલો છે ને તમે જ આલી કહો, બીજો કોઈ નહીં આલી કે.
એટલે ફૂમતા કાકા, આ તમે આખા ગોમનું લોહી પી પીને ભેગું કર્યું છે, તમે જ આલજો કે
એ નથી પીધું, નથી પીધું,
તમે ચો લોહી પીવામાં કોઈનું બાચી મેલ્યું છે ભાઈ?
નથી પીધું ભાઈ, નથી પીધું, ચો પીધું છે.
ઓહો ફૂમતા કાકા, મેલો નામ તમે ભલા આદમી.
પોપટજી, અહીંયા હટજો તમે, દવાખાને હટજો.
હા ફૂમતા કાકા, હું લોહી ના આલું વાત કરો સતી, તમારે લોહી નહીં?
કેમ મારે છે, પણ મારા છોકરાને ઓ પોઝિટિવ છે ને એનું તમારે છે, એટલે તમારું લોહી જ મજરે આવે ને.
ફૂમતા કાકા, એક વાત કહું, આ તમારા જેવા રહ્યા ને, આ ગરજ હોય ને તો જ આવીને હોય નમી, નક નમી ના કોઈ નહીં.
ના ના ભાઈ, એવું નહીં, એવું નથી.
હા, ચમ એવું નથી? હે ફૂમતા કાકા, આ તમે ગોમના માણસોને કુકડા બનાવો છો તો તમે ડોક્ટરને કુકડો બનાવી દો, તમારા જોડે રૂપિયા ગણાય છે.
એ પોપટજી, ના ના, નહીં બનાવતો કોઈ.
અરે ભલા આદમી, વાપરો મારી વાત, ડોક્ટરના ટેબલ ઉપર જઈ અને આમ કહીને આમ પૈસાનું બંડલ નાખજો એટલે ડોક્ટર ગમે ત્યાંથી લોહી લાવીને હાલ દે. હે ભલા આદમી, રૂપિયા વાળાને કશું વસ્તુ ગોતવા ના જવું પડે.
પોપટજી, આ લોહી વસ્તુ છે, તમ તમ ના મળે.
અરે ફૂમતા કાકા, અત્યારે નહીં કહેતા કે રૂપિયા હોત બધું મળે, ચમ લોહી ના મળે? અને અમારા જેવા ગરીબ જોડે તમે લોહી લેવા તમે શરમ નહીં આવતી?
વાત
વાત કરો છો.
વાત સાચી છે, પણ તમારે જેવો ગરીબ બધા જ ગયા હતા લોહી તમને કહું.
ફૂમતા કાકા, એક વાત કહું, મારું લોહી રહ્યું ને એ મેલું થઈ ગયું છે. આ ઢોરોનો સાર પૂરો કરી કરીને, ખેતરનું કામ કરી કરીને, અને મારા જેવા મજૂરિયાનું લોહી તમારા છોકરાને ગણ ના આવે ભલા આદમી.
ના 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 ના, એવું નહીં પોપટજી,
આપણો મોન બાંધીને આવું બાર.
તમે ચાલી કહો લોહી તમને કહું હું.
ફૂમતા કાકા, એવું નહીં ભલા આદમી, હું શું કહું છું, આ તો રૂપિયા વાળાને અમારું લોહી ના હદે,
ના ના પોપટજી, એવું નથી,
પણ તમે રોવશો નહીં.
હું તમને ના જોડું છું.
અરે મારા હાથ જોડો નહીં, તમે આટલી ગળા માણસોમાં હાથ જોડાવો તો આ દાડા ના આવો. તાણી માણસોની મજાક ઉડાવી તમે ભલા આદમી.
ભાઈ ભૂલ થઈ ગઈ મારી, પણ હડો તમે હડો.
ફૂમતા કાકા, હવે એક વાત કહું, હું તમારા અંગાત આવું પણ એક શરત છે.
શું?
તમે પેણ અમાર મરચીના ડોકા ઉભા છે, થોડો મરચા વેણ લાવો તો મારે કડી કરવાની છે.
મારો છોકરો હાથો થઈ જાય ને તો તમને હું એક મણ મરચા લઈ આલ્યો ભાઈ.
હા, આઈ ગયા નો આકાથી ફેર તરત. ફૂમતા કાકા, એવું નહીં, એ મણ મરચા મને ના ભાવે. આ મારા ક્ષેત્રમાં ચાર જ ડોકા છે, પણ એના મરચા મને મેઠા લાગે છે. કેમ કે મેં ખુદ વાયેલા છે, મજૂરી કરેલી છે એમ, એટલે મેઠા લાગે કે ના લાગે? એટલે હાલ જો પેણ આમ થાળી પડી છે ને વેણીને લાવો.
પણ આઈને આપણે વેણ છે.
ફૂમતા કાકા, મારા હાલ ખાવા છે, જલ્દી જો હો. એ જલ્દી વેણજો ને, પેલા છોકરા લોહીની વધારે જરૂર છે.
એ લાવ લાવ બાબાજી, વેણ વેણ નાખે હાજે ફટાફટ હાજે.
ફૂમતા કાકા, ઓપડો બેહો હમણાં.
શું છે
ફૂમતા કાકા, તમારું ઉતાવળે મેળ ના આવે હો, જો તમે તાર ખરીદી લ્યો લોહી.
પોપટજી? પણ કોમ ના કર્યું મેં, મરચા ના વેણ્યા.
હા તે પણ ફૂમતા કાકા મરચા જ વેણ્યા છે. હજુક મારે એક વાત કરવી છે.
પોપટજી, મારે વાત વાપરવાનો ટાઈમ નહીં. મારા છોકરાનું હજુ મેં મોઢું નહીં જોયું.
ફૂમતા કાકા, હું તમારા અંગાત આવ્યો તો તમે તમારા છોકરાનું મોઢું જોશો કે ના કે હું જોઉં છો? વિચારો.
બસ બસ હવે
તાણે ફૂમતા કાકા મરચા કેવા લાગે છે?
મરચા હારો છે,
શીખા કે મોળ?
શીખર લાગી મને.
સ્પેશિયલ વાયા છે, શીખા લાય છે.
એવું છે? હા સારું સારું.
જેવો તેવો મોણો તો ખાઈ જ ના કે.
એવું
આ તો મારા જેવો મધુરીઓ જ ખાઈએ કે એવા વાયા છે.
ના બાબા, પણ આવે તો
ફૂમતા કાકા બાબા પડે, મને શોખ છે શીખું ખાવાનો.
ના ના હાચું હાચું,
આ તો સમય આવે તો ખાવાય પડે, અને આમ કઈ આમ આમ ખાવા પડે વળે.
ખાવા પડી ખાવા પડી. ના રે બાપા, એમાં એવું છોકરા ખાવું પડે.
એટલે ફૂમતા કાકા, હું શું કહું છું ખબર છે? મને એક આ મરચા જોઈ શરત યાદ આવી છે.
પણ ભૂપતજી, આપણે શરત નહીં પાડવી કે મારો છોકરો પેલી કરે.
અરે ફૂમતા કાકા, જો મારા કીધું મોન છો તો હું ટેપુ લોહી આલો, નકે નહીં આલું પાછો.
ના ના.
હારું હારું હારું.
તો આપણો શરત ખાલી કે આ મરચા બેઠા બેઠા તમારા બધા ખાઈ જવાના, મરચા ખાવાના. પણ જો મુઢામાંથી ઊં દઈને અવાજ નીકળ્યો તો હું તમારા અંગાત નહીં આવું અને ટેપુય લોહી નહીં આલું.
આવી ગયા આ મરચા ખાઈ ખા.
ચાલુ કરો, શું વિચારો છો? પેલા છોકરો દવાખાના મૂંઝો છે. ફૂમતા કઈક વાત કહું? આ તો હું તમને ના ખવારો, પણ મને એક શરતનો શોખ છે.
ના ના ના,
ખો હાડો ફટાફટ ખો. આટલા હળવે હળવે ખાઓ તો છોકરો નહીં બચે. લ્યો કાયો કા ચાલુ કરો. હા લ્યો. અરે એક એક નહીં, ઓમ ઓમ ખો ભલા જ નહીં, છોકરો બતાવવાનો છે કે નહીં? હા
હું અહીંયા કરું.
ફટાફટ. ફૂમતા કાકા, ફૂમતા કાકા એક વાત કહું, તમે આ રોવાન બંધ કરજો મહેરબાની કરીને, નક હું નહીં આવું અંગાત. અને ફટાફટ ખો. ફૂમતા કાકા હું અંગાત નહીં આવું હો. ફટાફટ ખો, બધા પટાઈ દો. લ્યો. હમ આર્યા મન નહીં લઈ જાય અંગાત. હો તમારો છોકરો જાતો તો ખાઈ દો ફટાફટ, જલ્દી. ફૂમતા કાકા મોઢામાંથી હું ના કાઢતા હો ને કે નહીં આવું પાછો. ખટક રાખો, ફટાફટ ખો. મોઢામાંથી અવાજ ના આપવો તો લગી રે. અરે ભલા આદમી ઓમ ખોકી લ્યો. ખો, મોઢામાંથી ઊ ના આપવું જોઈએ. આ પડ્યા ફૂમતા કાકા પડ્યા ના રહેવા જોઈએ. ખાઈ દો ફટાફટ. છોકરો બતાવો છે કે નહીં તો ખાઈ દો.
મોઢામાંથી હું ના નીકળું તો ને છોકરો મરી જાય. ફટાફટ ઉતારી દો એ. પતી ગયું ફૂમતા કાકા.
બાપુજી, પાણી
ના પાણી નહીં મળે. તમે ગેમ હારી ગયા, તમારો છોકરો હવે જો.
કેમ?
ફૂમતા કાકા, ફૂમતા કાકા, પૈસા.
અરે મારા પાસે નહીં પડો ભાઈ, એ તો હું કરું? તમે શરત હારી ગયા, આટલું શીખું આટલું શીખું નહીં ખાઈ ગયા તા? હા, શું થાય છે? હા, ના પાણી નહીં ફૂમતા કાકા, હું પાણી જ નહીં રાખતો.
તમારા પાસે પડો છું આડો, પાણી નથી પીવું આડો દવાખાને.
ફૂમતા કાકા, પાંચ હજાર આલો, મારે પાણી નહીં, પૈસા
કોણ દવાખાને? તમે શરત હારી ગયા.
એટલે ભૂમતા કાકા, ચમ દવાખાને ના આયા? અમે વાટ જોઈ જોઈને થાચા.
બાપુજી, પોપટજી નહીં આવતા, પોપટજી નથી આવતા.
હે ના ચમ આવે લઈ લ્યો.
અરે મફુજી, આમાં વાત શું છે?
હા,
આરા મારા જોડે શરત હારી ગયા છે.
વળી શાની શરત હતી?
અરે તો આ થાળી ભરીને મરચા હતા, એટલે કીધું ફૂમતા કાકા આ મરચા ખાતા ખાતા તમારા મોઢામાંથી ઊંઘ ના નીકળવું જોવે.
હા,
અને અરે ઊંઘ કરી જાય બધા થૂચી દીધા મરચા. હવે હું થોડો આવતો છું
શરત લગાવી હતી.
અને હારી ગયા.
આહા,
આવા કોમમાં શરત તો ના પાડવાની હોય મફુજી, હોય ને સમજાવો. આવા કોમમાં તો સીધું હેડવાનું હોય,
શું બોલ્યા ભૂમતા કાકા?
અરે ફૂમ
શરત તો ના પાડવાની હોય.
હવે ભૂમતા કાકા સોનારો અભળો મારી વાત કે હરિભાઈ ના છોકરો મોદો હતો ને તાણે તમારા ઘેર આયા હતા. હરિભાઈ પૈસા લેવા માટે આયા હતા, પણ તમે એક શરત મેલી હતી અને શરત હરિભાઈ હારી ગયા એટલે તમે પૈસા ના આલ્યા. અને ભૂપતજી એવા ને એવા નકામા માણસ છે, ઓયના જોડે આવે છે માણસ વસ્તુ લેવા, તાણે એ શરત લગીને બેસે છે અને કોઈ હારી જાય તો એને સોટો લોહી હાલતા નહીં કે કોઈ વસ્તુ હાલતા નહીં.
બાપુજી, મારે ભૂલ થઈ ગયા.
અરે ફૂમતા કાકા કગરે મેળ ના આવે ભાઈ, મારો તો શરત થી મતલબ હોય ભલા આદમી.
આમ કાગરે ચોથી મેળ આવે. હરિભાઈ બાપડા ખાસું કગર્યા હતા, પગે પડ્યા હતા, માફી માગી હતી, કઈક વિની માફીઓ માગી હતી, પણ અરે એ નિર્દય દિલના નિર્દય દિલના રહેતા.
એટલે મફુજી આમાં છે ખબર છે, ફૂમતા કાકા જોડે પૈસા છે એટલે એને પૈસાની કિંમત, મારા જોડે આખા ગામમાં ઓ પોઝિટિવ લોહી છે એટલે મારા લોહીની કિંમત હોય કે ના હોય?
હા, એટલે તમે બે જણા નકમા જ કહેવા છે. મારા તો
હા તો અમે તો નકામા જ છે ભાઈ.
મારા ઓળશા કેવી શરતો લગાવે છે.
બાપુજી, તમે
મોણાને તો મરવું હોય તો મરે, દવાખાને જવું હોય તો જાય, કોઈને પૈસા મળે કે ના મળે, કોઈને શું જોવાનું?
તમે મનાવો, મનાવો, પોપટજીને મનાવવા દો.
ફૂમતા કાકા ના મેળાવે.
ભૂપતજી
અરે ફૂમતા કાકા વાપરો, હું તમને એક વાત કહું કે તમારા જોડે રૂપિયા છે, ભગવાને આલ્યા છે, છો રહ્યા. તમારા જોડે કોઈક રૂપિયા લેવા આવે તો એને હાલવા હોય તો હાલો, ના હાલવા હોય તો કોઈ નહીં, પણ એની મજબૂરીનો ફાયદો ના ઉઠાવો. આટલું મારે કેવું છે.
મારે ભૂલ
ઓભળો, આ અત્યારમાં હરીભાઈ તમારા જોડે શરત લગાવવા આયા, બાપડા હારી ગયા, તે તમે એને રૂપિયા હાલ્યા નહીં હાલ્યા તો તમે મારા જોડે હારી ગયા છો એટલે હું એક ટેપુ લો તમને નહીં હાલું.
ના લ્યા, નહીં હાલ્યા.
જો હાડો
ભૂપતજી મને આવો કે ભૂપતજી
હવે મારાથી છે ના મોને, તમે હરીભાઈ થી નતા મોન્યા તો ભૂપતજી મારાથી છે ના મોની, ના મોની કઈ દઈએ.
ઓભળો, હવે એક રસ્તો છે, હું ફેરથી થાળી ભરીને મરચાં લાવું તો તમારે ખાઈ જવાના, પણ હું નહીં કરવાનું.
શું? હાલ હાલ હાલ, ખાઈ જાય ખાઈ જાય ખાઈ જાય ખાઈ જાય ખાઈ જાય.
હા, ખાઈ જાઓ.
હવે અભળો મારી વાત, મરસા ચોય નહીં ખાવો. તમે જેના તેના હંગાત નાટક કરતા હતા ને એટલે અમે તમારા હંગાત એક નાટક જ કર્યું.
નાટક
હોવે નાટક. ભાઉ, એ ભાઉ,
કઈ ભાવ
કોઈ નહીં થયું બાહુન.
એવું?
કાકા, અરે કાકા મને કોઈ નહીં થયું કાકા. અરે કાકા હું કમ્પ્લીટ હું, જો મન કોઈ નહીં થયું, જો કમ્પ્લીટ હું, હું કોઈ નહીં થયું.
તમારા પગમાં આવ્યું એટલે ચમ રોવા માંડ્યા?
હા, પેલા હરીભાઈ બાપડા પૈસા લેવા આયા હતા, તાણી ફૂમતા કાકા તમે એને ઝેર આલ્યું હોત ને તો એના ઝેરે ખાઈ જોત, અને આજ તમને મેં ઝેર આલ્યું હોત તો તમે ઝેર ખાઈ જવાના હતા. ભલા આદમી, એટલે મજબૂરી હોય એટલે માણસ ગમે તે કરે.
ભૂપતજી વાત સાચી છે, મફુજી વાત સાચી છે, પણ મારી વાત સાંભળો, હું એ કહું છું કે મારા પાસે હવે છે ને પૈસા હસી ને તો હું હસી ના લઉં, કોઈને હેરાન નહીં કરું.
નકે અમે તો માફ કરી દે, પણ ભગવાન માફ નહીં કરે.
અને પૈસાના પાવરમાં આવીને અભિમાન કોઈ દાડો ના કરતા, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
ભાઈ
હેડો બાસ્કુજી, હેડ ભાઉ.
હા, મારું SB HINDUSTANI. હા.